samachar અત્યારે સામે આવી રહ્યા છે અમદાવાદથી. ગુજરાતમાં પણ એનસીપીના જોવા મળ્યા બે ફાટા. અજીત પવાર ગ્રુપે એનસીપીના ગુજરાત પ્રમુખ તરીકે નિકુલસિંહ તોમરની કરી વરણી. જયંત બોસ્કી પટેલ ગ્રુપ શરદ પવાર ગ્રુપ તરીકે ગુજરાતમાં ઓળખાશે. જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા NCP સક્રિય બન્યું. એનસીપીના ગુજરાત પ્રમુખ તરીકે નિકુલસિંહ તોમરની કરાઈ વરણી. પ્રમુખ બન્યા બાદ ગુજરાતમાં જાહેર કર્યું નવું સંગઠન. ઉપપ્રમુખ, મહામંત્રી, શહેર પ્રમુખોની કરાઈ નિમણૂક. આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે NCP. ગઠબંધન વગર એકલા હાથે NCP જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે. નશાબંધી, યુવાઓ અને ખેડૂતોના પ્રશ્નો પ્રજા વચ્ચે લઈને જશે. જયંત બોસ્કી દ્વારા હજી સુધી શરદ પવાર ગ્રુપની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. જય જાની, ખબરવડાલી, અમદાવાદ.
आज हम लोगों ने मीटिंग बुलाई थी पूरे ગુજરાત के अलग अलग जिले से और नए ओहदे देने वाले हैं, जो प्रदेश प्रमुख बनने के बाद हमारी पार्टी का नया संगठन बनाएंगे और जिला पंचायत जो अभी आ रही हैं, सारी जिला पंचायतों में हम NCP अकेले हाथ से लड़ेगी, उसकी तैयारी में आगे चर्चा करेंगे।
કયો રોડમેપ લઈને લોકો વચ્ચે જવાના છો, શું નક્કી કર્યું?
અત્યારે અમે રણનીતિ એ નક્કી કરી છે, જે અમદાવાદ અને ગુજરાતની પરિસ્થિતિઓ છે, આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર જે નશા છે, યુથ જે ખરાબ થઈ રહ્યો છે નશાના કારણે, દારૂ હોય, ડ્રગ્સ હોય, આ અમારો મેઇન મુદ્દો છે કે યુથને જે પરિસ્થિતિ આવી ગઈ છે કે આજે ગલી ગલીની અંદર નશો પહોંચી ગયો છે, ગુજરાતના ગામડે ગામડે નશો જે પહોંચી ગયો છે, એ અમારો મેઇન મુદ્દો છે કે નશા મુક્ત ગુજરાત થાય અને જે દારૂબંધી છે ગુજરાતની અંદર, એ દારૂબંધી ક્યાં છે એ લોકોને સમજાવવું છે કે આપણે ઉપર જે એક થપ્પો લગાવેલો છે કે દારૂબંધી છે, તો બી ગુજરાતની અંદર આટલી દારૂ વેચાય છે, એના માટે અમારો એ પ્રયત્ન રહેશે કે દારૂબંધી સારી રીતે અહીંયા અમલમાં રહે અને જે ખેડૂતો છે, ખેડૂતોના પ્રશ્નો છે અને શહેરની અંદર જે કોર્પોરેશનો જે કામ કરી રહી છે, જેમાં વિફલ છે, એ લોકો સુધી પહોંચાડવાનો.
નિકુલભાઈ, આપણે જે રીતે વાત કરીએ, આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓ છે, કોર્પોરેટ ચૂંટણીઓ પણ આવવાની છે. જે રીતે NCP જે કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને ચૂંટણી લડી રહ્યું હતું અગાઉના સમયમાં, હવે કયા પ્રકારે તમે જે પ્રમાણે અજીત પવાર જૂથમાંથી છો મહારાષ્ટ્રમાં, અહીંયા ગુજરાતમાં કઈ રણનીતિ રહેશે તમારી?
ગુજરાતની અંદર અત્યારે જેવી રીતે મેં પહેલાં કીધું કે અમે એકલા હાથે જે જિલ્લા પંચાયતો છે એ લડવાના છે. આગળના સમયે જ્યારે અમારા સુપ્રીમો પ્રફુલભાઈ પટેલ જે નિર્દેશ આપશે એવી રીતે કરીશું, પણ અત્યારની જે રણનીતિ છે એ અમારી એકલા હાથે જિલ્લા પંચાયતો બધા લડવાની તૈયારીઓ છે.
ગુજરાતમાં જે કંઈ પ્રશ્નો હાલમાં જોવા મળી રહ્યા છે તેને લઈને કયા કયા મુદ્દાઓને લઈને આપ રણનીતિ?
મેઇન મુદ્દા જેવી રીતે મેં કીધું કે યુથ, જે યુથ ખરાબ થઈ રહ્યો છે નશામાં, આપે કાલે અથવા પરમ દિવસે બી જોયું હશે અમદાવાદના અંદર જે એક્સિડન્ટ થયું છે. આપ વારંવાર જોઈ શકો છો કે જે નશો છે એ ગુજરાતની અંદર ઘૂસતું જાય છે. જેવી રીતે બહુ વર્ષો પહેલાં પંજાબની પરિસ્થિતિથી એવી રીતે ગુજરાતની પરિસ્થિતિ ના થાય એના માટે અમે યુથને સાથે લઈને યુથને સમજાવવા માંગીએ છીએ કે નશોથી દૂર રહે અને સરકાર જે નિષ્ફળ રહી છે નશાને દૂર કરવા માટે ગુજરાત
કેવા કાર્યક્રમો આપશો?
એ નશાથી લઈને કાર્યક્રમો આપશું અને ગામડે ગામડે જઈને લોકોને સમજાવીશું કે નશાથી દૂર રહો.
અચ્છા, સંગઠનમાં કેટલા હોદ્દાઓની નિમણૂક આજે કરવામાં?
આજે અમે મારી પૂરી બોડી છે, ઉપપ્રમુખ છે, મહામંત્રીઓ છે અને અમદાવાદ શહેર પ્રમુખ રાજુ ત્રિવેદી, કચ્છ પ્રમુખ, સુરત પ્રમુખ, બરોડા પ્રમુખ, આ બધા જિલ્લાના પ્રમુખોને આજે નિયુક્તિ આપવાના છે.